Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં બેગલેસ ડે અંતર્ગત શ્રી ડીવી પરખાણી શાળા નંબર 7માં વાનગી મેળો યોજાયો, તેમાં 34 વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો. શ્રી ડીવી પરખાણી પેસેન્ટર શાળા નંબર 7 હળવદમાં તારીખ 6/3/2024ને રોજ બેગલેસ ડે અંતર્ગત વાનગી મેળો યોજાઈ ગયો, જેમાં શાળાની 34 દીકરીઓ જુદી જુદી પ્રકારની 15 જેટલી વસ્તુઓના સ્ટોલ કર્યા, જેવા કે પાણીપુરી, બટેટા ચિપ્સ, શરબત, ભૂંગળા બટેકા, સેન્ડવિચ, દાબેલી, દિલ્હી ચાટ, ટાકોસ, પાઉં બટેટા, ચણાચોર, મસાલા પાપડ, હાંડવી, ઢોકળા, ભેળ, બટેકા પૌવા વગેરે. દરેક દીકરીઓએ જાત મહેનતે સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી તેમજ સ્ટોલ પર વેચાણ કર્યું. બાળાઓમાં નાનપણથી રસોઈ કલા ખીલે તેમજ બિઝનેસ કરવાનો અનુભવ મળે તેમજ નફા ખોટનો અનુભવ થાય એવા હેતુથી આજના વાનગી મેળાનું આયોજન કરવામાં આવેલ. શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પટેલ, શિક્ષક શ્રી પંકજભાઈ લકુમ દ્વારા આ વાનગી મેળાનું આયોજન કર્યું તેમજ અશોકભાઈ લખતરિયા, પ્રકાશભાઈ દસાડિયા, રીનાબેન પટેલ, મહેશભાઈ માકસણા વગેરેએ સહકાર આપી વાનગી મેળાને સફળ બનાવ્યો. શાળાની બાળાઓને વિવિધ પ્રકારની વાનગીઓનો સ્વાદ માણવા મળ્યો. આ તકે પ્રિવોકેશનલ કોઓર્ડિનેટર દીપેશભાઈ વરમોરા, સીઆરસી કોઓર્ડિનેટર હાર્દિકભાઈ પટેલ, પત્રકાર જાની સાહેબ હાજરી રહી વાનગીની ખરીદી કરી, ટેસ્ટ કરી બાળકોનો ઉત્સાહ વધાર્યો તેમજ વાલીઓએ હાજરી આપી બાળકોનો ઉત્સાહ વધાર્યો. સૌના સહકાર થકી વાનગી મેળાનો ઉત્સવ સંપન્ન થયો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.